છેલ્લા થોડાક સમયથી ગુજરાત પોલીસની છબી ખરડાઈ છે, કારણ કે ડિપાર્ટમેન્ટમાં રહેલા કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓના કારણે આજે આખા ડિપાર્ટમેન્ટને નીચો જોણું થવું પડ્યું છે. વાત કરીએ તો થોડાક સમય અગાઉ ઓગણજ પર જે તોડકાંડનો મામલો હોય કે પછી જુનાગઢમાં ચકચારી કેસ પીઆઈ તરલ ભટ્ટનો જે તોડકાંડનો મામલો હોય કે જે ઉનામાં પીઆઈ એન કે ગોસ્વામીનો તોડકાંડનો મામલો હોય, તેના કારણે અવારનવાર પોલીસની છબી ઉપર ડાઘ લાગી રહ્યા છે. ત્યારે વધુ એક ઘટના છે તે અમદાવાદના રખિયાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સામે આવી છે કે જ્યાં પોલીસ કર્મચારી છે તે પોલીસ સ્ટેશનની અંદર જ લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાયો છે. શું હતો સમગ્ર મામલો અને કેટલા રૂપિયાની લાંચ છે આ એસઆઈએ લેતા રંગે હાથ ઝડપાયો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે ભ્રષ્ટાચાર દેશને ઉદયની જેમ કોરી ખાઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અવારનવાર વાતો કરતા હોય છે કે દેશમાં ઝીરો ટોલરન્સ પોલિસી અમલમાં છે અને ખાસ કરીને વડાપ્રધાન જે રાજ્યમાંથી આવે છે ગુજરાતમાં, ત્યાં હાલ જેવી રીતે તોડકાંડના ચકચારી બનાવો સામે આવ્યા છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી છે તે મોટા મોટા દાવો કરે છે કે ગુજરાતમાં સબ સલામત છે, કંઈ ભ્રષ્ટાચાર નથી, ને બીજી તરફ આ પ્રકારે તોડકાંડના જે મામલાઓ સૌ કોઈ ગુજરાતીઓએ જોયા છે, તેના કારણે ફરી એકવાર સરકાર તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટની છબી ખરડાઈ છે. આટલા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. એસીબી દ્વારા સરકારી કર્મચારીઓ જેમને સારો એવો પગાર મળે છે, સુખ સુવિધાઓ મળે છે, પરંતુ વધુ પૈસા કમાવાની લાલચમાં તેઓ તોડબાજી કરતા હોય છે અને ત્યારબાદ તેમને જેલ જવાનો પણ વારો આવતો હોય છે. આવી જ કઈ ઘટના છે તે અમદાવાદના રખિયાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સામે આવી હતી, જેમાં થોડાક દિવસ પહેલાંની વાત કરવામાં આવે તો રખિયાલ વિસ્તારમાં સર્વેલન્સ સ્કોડ દ્વારા જુગારીયાઓને ઝડપી પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ જુગારીયાઓને કેસ હળવો કરવા માટે તેમજ જામીન આપવા માટે તેમના પાસે લાંચની માંગણી કરવામાં આવી હતી. તેમણે કહ્યું હતું કે જો લાંચ નહીં આપે તો તને આ કેસમાં ફિટ કરી દઈશું. ત્યારબાદ જે જુગારીઓ આવતા આવતા એકદમ ગભરાઈ ગયા હતા અને તેમણે પહેલાં તો પોલીસ કર્મચારી દ્વારા 10 લાખ રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી. જો કે જે ફરિયાદીઓ હતા તેમના દ્વારા 10 લાખ રૂપિયાની લાંચ છે તે બહુ મોટી રકમ હોવાથી તેમણે આપવાનો ઇનકાર કર્યો હતો અને તેમણે આટલા રૂપિયા નહીં આપી શકે તે પ્રકારની વાત કરી હતી. ત્યારબાદ 1,35,000 રૂપિયામાં લાંચ છે તે આપવાની વાત ફિક્સ થઈ હતી અને જે ફરિયાદી છે તેમને જામીન અપાવી દેવાની વાત છે તે સર્વેલન્સ સ્કોડ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે સર્વેલન્સ સ્કોડના એસઆઈ અકબર શાહ ફકીર શાહ દિવાન જ્યારે આ ફરિયાદી છે તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો અને સમગ્ર ઘટનાની જાણ કરી હતી, ત્યારે એસીબી દ્વારા સમગ્ર મામલે રખિયાલ પોલીસ સ્ટેશનમાં છટકું ગોઠવીને ફરિયાદીને લાંચના પૈસા લઈને અકબર ફકીર શાહ દિવાન પાસે મોકલ્યો હતો અને જ્યારે આજે અકબર શાહ છે તે પૈસા લઈ રહ્યો હતો. આ દરમિયાન એસીબીની ટીમ છે તે પોલીસ સ્ટેશનમાં ત્રાટકી હતી અને રંગે હાથ આ લાંચના સ્વીકારતા સમયે અકબર શાહને ઝડપી પાડવામાં આવ્યો હતો. જ્યારે અકબર શાહની સાથે જે સર્વેલન્સ સ્ક્વોડ રખિયાલમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રાજુ ભોપાભાઈ છે તે ત્યાંથી નાસી છૂટ્યો હતો. આ ઘટનાને લઈને હાલ પોલીસે અકબર દિવાન શાહની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરી છે. જોકે આ પ્રકારની ઘટનાઓ સામે આવતાની સાથે ફરી એકવાર પોલીસ ડિપાર્ટમેન્ટ સામે પણ સવાલ ઉઠ્યા છે. આવા તો કેટલાક કિસ્સાઓ ભૂતકાળમાં કે વર્તમાનમાં બન્યા હશે કે જે સપાટી ઉપર નહીં આવ્યા હોય, પરંતુ જેવી રીતે ફરિયાદીઓ પાસેથી જે જુગારના આરોપી હતા તેમને તોડબાજી કરીને તેમને જામીન ઉપર છોડી મૂકવા માટે બીજા કોના આશીર્વાદ હતા તેને લઈને પણ હાલ સવાલો ઉઠ્યા છે. હવે જોવાનું રહ્યું કે આમાં કોની કોની સંડોવણી સામે આવે છે અને આગામી સમયમાં કેસમાં શું ખુલાસાઓ થાય છે. પરંતુ હાલ જે એસઆઈ છે સર્વેલન્સ કોર્ટના જે આરોપીઓને પકડતા હતા અને આજે તે પોતે આરોપી બન્યા છે ને તેમને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને નવજીવન ન્યૂઝના પરિવારના તમે હિસ્સા બનો. નમસ્કાર.